ચાર પાંચ ઇન્જેક્શન ઠોકી દીધા. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો ચાલે છે ને ભાઈ, મસ્ત મજાનું ભાઈ આવી ગયા છે ક્યાં ભાઈ દુકાને. જો શેઠ ભાઈ ગેમની બા પાર્ટી બોલાવે છે ફ્રી ફાયરની, જોવો ધબધબાટી બોલાવે છે ને ભાઈ કેરી ગાડી આવી ગઈ છે અને ભાઈ કટિંગ કરવાનું છે. ભાઈ આજે રાજકોટ જવાનું હતું માવજીભાઈની હારે, પણ આપણે એ પ્લાન કેન્સલ કર્યો છે કેમ કે દુકાને કામ છે અને શેઠે એટલા માળા બનાવ્યા જો. અને ભાઈ કટિંગ કરવાનું છે આજે દુકાનમાં, કઈ રીતનું શું છે એ જે કંઈ ખબર નથી. હાલો તમે આગળ કન્ટિન્યુ બનાવી રહો ભાઈ, એટલે મને ખબર પડી જાય કઈ રીતનું હું કટિંગ કરવાનું છે ને તમને ખબર પડી જાય. બાકી આજનો દિવસ ભાઈ આપણે દુકાને જવાનો છે આખો દિવસ. અને અત્યાર લગીને હું છે ને ભાઈ લગભગ 2-2.5 કલાક તે બધું એડિટિંગ કરતો હતો. હજી એડિટિંગ તો બાકી જ છે ઘણું ખરું. મેં કીધું બ્લોગનો કટકો મારી દો પહેલા. તો કઈ વાંધો નહીં, હાલો આગળ તમે કન્ટિન્યુ બનાવી રહો. તો ભાઈ સાહેબ દુકાને બહુ બધું કામ કરી વળ્યું, અત્યારે પાછા થઈ ગયા ભાઈ ઓન the way આ ગાડીને લઈને. કોણ કોણ? હું છું ભાઈ, શની દેવલ છે અરે, અને ભાઈ સતુભાઈ છે. ત્રણે ભાઈ આવી છે રસા. મારે વાળ કપાવવા છે અને શનીને ભાઈ હું કે મજા પકડી ગઈ કે શની શું છે એ કે મન બિહાર તો જા દવા લેવી. હું હા ભાઈ, આ બધા એને દાઢી કરાવી ભાઈ. હાલો તો કાંઈ નહીં, હાલો ભાઈ ઓન the way થઈ ગયા છે ભાઈ ધીમે ધીમે. જોવો એ તો ગામની બહાર નીકળ્યા છે. તો કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ તમે છે ને ભાઈ સિનેમેટિક વ્યૂ એન્જોય કરો. બાકી ભાઈ અમે ભાઈ ગાય ગાય ઢસા પોગી જાય ને ભાઈ ઢસા જઈને છે ને એકાદો સ્પોન્સર ગોતી લેવી ભાઈ, વાળ કપી દે હો ભાઈ. કાંઈ વાંધો નહીં, હાલો આગળ બની રહો, તમને ખબર પડી જાય ભાઈ. દવાખાને ઉતારી નાખ્યો છે ને ડોક્ટર સાહેબ કોને ખબર ક્યાં વહી ગયા છે કા એક વિયા જા ભાઈ. એટલે અમે શનિ નવ રેઠો મૂકીને કઈ થાય નહીં ને તને ચક્કર બકર નહીં સડે ને? હે નહીં સડે ને? હાસું ને કે ખોટું બોલશો? હા બસ હું તને લઈને આવ્યો એટલે પાછ થોડીક જિમ્મેદારી બને ને. તેમ નર્વસ કેમ થઈ ગયો? આમ હેઠો બેસી જાય ને પડી જાય તો પાછો અહીંથી કા. હાલો ભાઈ કાંઈ નહીં, તો ભાઈ અમે બે વ્યા જઈ વાળ કપાવવા ને એને દવાખાને પૂજી દો છે. ડોક્ટર સાહેબ આવે એટલે છે ને વાળ કપી જાય. ડોક્ટર સાહેબ આવે એટલે વાળ હું દવા લઈ લે. હાલો આમ વાળ કપાઈ જાય, જો આને ઉતાવળ થાય તો જો આ ભાઈને કઈ કરવાનું નતું તો ભાઈ બેસી ગયા. જો તો ક્યાં આને લગ્નમાં જવું, જાણે પોતાના લગ્ન હોય ને એમાં ચાર પ્રકારના તો ફેસ વોશ લગાડ્યા. જો તો સાહેબ દવા લઈને વી છે, ચાર પાંચ ઇન્જેક્શન ઠોકી દીધા. હા જો એના લગ્ન હોય એમ તૈયાર થાય ને અમિતભાઈ, દાંત કાઢે જો. સારું આમ નામ તમે તૈયાર થાય રાખો એટલે અમિતભાઈ ધંધો હાલ્યા રાખે ધીમે ધીમે. જો જો <laughs> ટાડુ ટાડુ. તો કાંઈ નહીં, હાલો જો ભાઈ આપણે બાબલા જેવા તૈયાર થઈ ગયા છે ભાઈ. ઉલખર વાળ કપાઈમાં થોડીક મજા નહોતી આવી ને એટલે ભાઈ ફરી કપી નાખ્યા એવું શું છે. તો કાંઈ નહીં ને આજે જો ભાઈ આફ્ટર લોંગ ટાઈમ બાદ આપણે અડ્ડાને ભાઈ દવાખાને લઈ ગયો તો જો કેમ કે ભાઈ 800 રૂપિયાના ચપલા લીધા અને મહિનો મેં શું કહેવાય સાંભળ તોડે તોડી નાખ્યા, એવું બધું થયું હતું. એટલે ઘા કરી દેવી, નાખી દેવી તોય ઘરેથી હાકે. એટલે સિલાઈ મરવા લેતો આવ્યો ભાઈ, 30 રૂપિયા મસ્ત મજાની સિલાઈ મેળવી દીધી. જોવો કઈ ઘટે નહીં. હવે પાછા ભાઈ ખેહાઈ જાય 2-3 મહિના, એટલે પૈસા વસૂલ થઈ જાય ભાઈ. 800 રૂપિયા મહિનો નથી જાય. હું સતા હું કેવો છું?
સાંભળ તો અડ્ડા
તો કાંઈ ના, હાલો બધાનું કામકાજ વાળ કપાવવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે ભાઈ ઓન the થઈ જાય સીધા ઘર તરફ. દુકાને સીધા તાળા મારી દીધા. સામે જો માળા ભાઈ પડ્યા, એટલે ગાડી શેઠ લેવડાવે છે, ગાડીમાં ભરી દે ભાઈ. રોજનું રૂટીન આપણું. લાઇટ ભાઈ બંધ છે, જો હવે દેખાય મોટા. જો આ છે ને ભાઈ કટિંગ બધું સાફ હાલે, સાફ સફાઈ હાલે દુકાનની. કાંઈ વાંધો ના, ફટાફટ છે ને એટલે માળા ભાઈ ભરી જાય, પછી જાય જાવ તો વાળું પાણી કરવા. તો ભાઈ જાઓ, વાળું પાણી અત્યારે કરી નાખે છે ને ભાઈ. વડીલની દુકાન આવી જાય, કેમ કે ઓલું એડિટિંગ ને એવું બધું રાખ્યું હતું, કીધું બતાવી દો, થોડું ઘણું થઈ ગયેલું છે અને હું વધુ હું છે એ કંઈ ખબર નથી. એ જીલક્કા બે જો રીલું ને એવું જોવે છે, તો કાંઈ વાંધો નહીં, એ બધાની રીતે મથે ને ભાઈ. હું અત્યારે એડિટિંગ કરવાનું, મિની બ્લોગનું બધું બહુ બધું એડિટિંગ ભેગું થઈ ગયું છે. અને નકમ પાછું કાલ પમદી પાછું શૂટિંગ છે, કાલ દુકાને જાઉં ને એવું બધું બહુ બધું ભેગું થઈ ગયું છે કામકાજ. અને વ્લોગ તો આજ કાંઈ બહુ લાંબો બન્યો નહીં હોય, કેમ કે દુકાને હું હોઉં ને એટલે કાંઈ વ્લોગિંગ કરતો જ નથી ભાઈ. દુકાને હું એનું રોજનું રોજ બતાવું એવું થાય બધું. તો બસ કાંઈ નહીં, હાલો પમદી શૂટિંગ છે ને ભાઈ, પછી પાછા નીકળી જાવ ટ્રાવેલિંગમાં ભાઈ. તો ટ્રાવેલિંગના વ્લોગ જોવા તમને મળી જાય ભાઈ. તો ફોલો ન કરી ફોલો કરી નાખજો. બાકી તો હું કહેવાય ટ્રાવેલના બ્લોગ ધીમે ધીમે શરૂ થઈ જાય, પમદીથી જ ભાઈ શરૂ થાય. કાલે પમદી શૂટિંગનો આવશે અને શૂટિંગ પછી ભાઈ ટ્રાવેલિંગના બ્લોગિંગ શરૂ થઈ જાય. તો કાંઈ વાંધો નહીં, હાલો ફોલો કરી, સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી આ સાથે આજનો બ્લોગ પૂરો કરી ફરીથી એક નવા બ્લોગ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતા મહાદેવ, bye bye, good night, bye bye.